ભાઈ તમે જોઈ શકો છો. ભાઈ તમે જોઈ શકો છો, અમે તરણેતર મેળામાં આવ્યા છે અત્યારે રેસ્ક્યુ કરવા. તો તમે જોઈ શકો છો ભાઈ, જોઈ લ્યો આ tarnetarno melo ભાઈ, જોઈ લ્યો કેવી અહીંયા મજા આવે એવી છે હો ભાઈ. ભાઈ કાંઈ ઘટે નહીં, કાંઈ ઘટે નહીં એવો મેળો થાય છે તરણેતર. જોઈ લ્યો બધા જટી જ બોલાવે અહીંયા પબ્લિક. હજી તો ભાઈ મેળો ચાલુ નથી થયો, તો તમે જોઈ શકો છો હમણાં ચાલુ થવાનો છે કલાકમાં જ. તો તમે જોઈ શકો છો કે ભાઈ અમે તરણેતર મેળામાં આવી ગયા છે. જો આ રસ્તો દેખાય ને સીધો થાનથી નવાય છે ભાઈ, ચોટીલા થાનવાળો રોડ કહેવાય છે. અને સીધો જાય છે એ ધાંગધ્રા જાય છે ભાઈ. તમે જોઈ શકો છો, જોઈ લ્યો અહીંયા પબ્લિકનો ફૂલ માહોલ છે ભાઈ પબ્લિકનો. તરણેતર ગમે ત્યારે આવો તો તમે મેળો જરૂર તરણેતર આવજો. ગુજરાતની અંદર, ઇન્ડિયાની અંદર 1 નંબરમાં કહેવામાં આવે છે ભાઈ tarnetarno melo 1 number હો ભાઈ. ભાઈ કાંઈ ઘટે નહીં ભાઈ, એવો મેળો થાય છે અહીંયા. હા રાજા, હા જોઈ લ્યો અમારા પિન્ટુભાઈ આગળ જાય છે ભાઈ, જોઈ શકો છો કે એ પણ તરણેતર મેળામાં આવ્યા છે ભાઈ. પિન્ટુભાઈ રિક્ષા ચલાવવા આવ્યા, જોઈ લ્યો ગોંડલથી, કાંઈ ઘટે નહીં હો.